હાલો, આજ તમને મહુવામાં યોજાયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બતાવું, જ્યાં તમને વોટર શોથી લઈ બાલ આનંદ મેળાથી લઈ અને લાસ્ટમાં હોરર હાઉસના અમુક અમુક દ્રશ્યો બતાવું છું. અસલામ વાલેકુમ. આજનો મિની વ્લોગ 191. સાંજ પડી ગઈ તો હું અને ભાઈબંધ સાથે નીકળી ગયા મહુવામાં યોજાયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને જોવા માટે. અંદર આવીને જોયું તો ટુ વ્હીલ અને ફોર વ્હીલ માટે સારી સુવિધા છે પાર્કિંગની. પછી યુટ્યુબ લોંગ વિડીયો માટે શૂટિંગ કરવા લાગ્યો અને ધીરે ધીરે અંદર આવ્યો તો ટ્રાફિક જોવા મળ્યું અને ત્યાં મને ભોજનાલયનો ગેટ જોવા મળ્યો, આનંદ મેળાનો પણ ગેટ જોયો. ત્યારબાદ આવી ગયા અંદર ને અહીંયા તો ઘણા બધા સ્ટોલ અવેલેબલ છે. ત્યાંથી પછી આવી ગયા બધાનું મનપસંદ બાલ આનંદ મેળામાં ને અહીંયા તો ઘણી બધી અલગ અલગ રાઈડો છે હો ભાઈ. આ છે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો મેન ગેટ. ત્યારબાદ હું આવી ગયો અંદરની તરફ ને અહીંયા તો હજારો ભાવિ ભક્તો બેસી શકે તેવી સુવિધા છે. પછી આવી ગયા બહારની સાઈડ તો અહીંયા લોકો હાથી મેરે સાથે સાથે સેલ્ફી પાડતા હતા અને હવે આપણે જવાનું છે વોટર શો અને ભૂતના ઘરની અંદર. પણ પહેલા અહીંથી 20 રૂપિયાની ટિકિટ નહીં લેવી પડે. પછી અહીંયા પણ સબસ્ક્રાઈબરનો પ્રેમ મળી ગયો. 20 રૂપિયાની ટિકિટ લઈ લીધી, પણ ટ્રાફિક ખતરનાક ભેગું થઈ ગયું હતું, કેમ કે બધા એક્સાઇટમેન્ટ હતા શો જોવા માટે. પછી આવી ગયા બાળ લગ્નની અંદર, ત્યારબાદ આવી ગયા ઘર સભાની અંદર. પછી અંદર આવતા જ તમે જોઈ શકો છો, તમને ઘણા બધા અલગ અલગ દ્રશ્યો જોવા મળશે. ત્યારબાદ તમને ઘણી બધી એક્ટિવિટીઝ જોવા મળશે, જે નાના અને મોટા છોકરા બંને જોઈને ખુશમ ખુશ થઈ જવાના છે. તમે પણ એકવાર મહુવાના આંગણે આવી અને આ મહોત્સવનો લાભ જરૂર લ્યો. હવે આપણે જવાનું છે વોટર શો ની અંદર ને આ તમે બધા જોઈ શકો છો, હિમાલયની પર્વતમાળા છે અને હવે તમે એકવાર મ્યુઝિક સાંભળો ખાલી.
જોગીડો જોને મહુવારે આનંદ છાયો છાયો રે મારે અંતરે આનંદ.
લાઈટ થઈ.
ફૂલ વિડીયો મારી યુટ્યુબ ચેનલ Mahir Sorathiya Vlogમાં આવી ગયો તો સર્ચ કરીને જોવાનું ભૂલતા નહીં હો.